નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ કચ્છમાંથી એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, કચ્છમાં આવ્યો ભૂકંપ. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કચ્છમાં મધરાતે 5ની તીવ્રતાનો ભૂકંપ. વિગતવાર વાત કરવામાં આવે તો કચ્છમાં રાત્રે 11:26 કલાકે 5ની તીવ્રતાનો ભૂકંપ આવતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. જો કે વધુ જણાવી દઈએ કે આંચકાનું કેન્દ્ર અંજારના ત્યારે દુધઈથી 17 કિલોમીટર દૂર હતું. અને વધુ જણાવી દઈએ કે વામકા સંશોધન કેન્દ્ર એટલે કે મિત્રો જણાવી દઈએ કે મુજબ સમગ્ર વાગડ વિસ્તાર ત્યારે ધ્રુજી ઉઠ્યો હતો. જો કે વધુ જણાવી દઈએ કે ગાંધીનગર સ્થિત સેમોગ્રાફી પણ આ આંચકો નોંધાયો છે. ભારે આંચકાથી લોકો ઊંઘમાંથી જાગી ઘરની બહાર દોડી આવ્યા હતા. જો કે વધુ જણાવી દઈએ કે અગાઉ પણ 16 માર્ચે ત્યારે મિત્રો ભચાઉ નજીક 3.2ની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. જી આ મિત્રો, અત્યારની મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.